Surat શહેરમાં ઊંચી ટકાવારીનું વ્યાજ વસૂલતા કુખ્યાત લાલી પંજાબીની પોલીસે ધરપકડ કરી. સામાન્ય લોકોને શારીરિક, માનસિક રીતે ત્રાસ આપીને રૂપિયા વસૂલનારા ધર્મેન્દ્ર ઉર્ફે લાલીનો આજે પોલીસ દ્વારા વરઘોડો કાઢવામાં આવ્યો હતો. રસ્તા પર હથકડી પહેરાવીને ચલાવવામાં આવ્યો હતો, જેથી સામાન્ય લોકોમાં લાલીનો જે ખોફ છે તે દૂર થાય તેવો પ્રયાસ પોલીસ દ્વારા કરવામાં આવ્યો હતો. Surat શહેરના udhna વિસ્તારના 51 વર્ષીય માથાભારે વ્યાજખોર ધર્મેન્દ્ર ઉર્ફે લાલીની પોલીસે ધરપકડ કરી, કેમ કે વ્યાજખોર પાસેથી જમીન દલાલ આશિષ મુખર્જીએ 12% વ્યાજે 2 લાખ લીધા, જેને બદલે તેણે 6,83,000 આપ્યા. ત્યારબાદ પણ તેણે તેની પાસેથી વધુ 3 લાખની ઉઘરાણી કરી મારી નાખવાની ધમકી આપી. એટલું જ નહીં, જમીન દલાલ પાસેથી સિક્યોરિટી પેટે લીધેલા કોરા ચેક 15 લાખના લખીને કોર્ટ કેસમાં ફસાવી દેવાની ધમકી આપી. છેવટે જમીન દલાલે udhna પોલીસમાં ફરિયાદ આપતા udhna પોલીસે તેને ધરપકડ કરી અને આજે તેનો udhna પોલીસે સરઘસ કાઢ્યો. Udhna વિસ્તારના પ્રભુનગરમાં અમરનિવાસમાં ઓફિસ ખોલી ધર્મેન્દ્ર ઉર્ફે લાલી વ્યાજખોરીનો ધંધો કરતો હતો. લોકો પાસેથી 20થી 50% સુધીનો વ્યાજ વસૂલતો હતો. થોડા દિવસો પહેલા જ વ્યાજખોરોની ઓફિસમાં udhna પોલીસે સર્ચ કરતા તેની પાસેથી 57 કોરા ચેક, 15 ચેકબુકો, 5 ચોપડા, બિલ બુક, પ્રાઇમરી not અને હિસાબ લખેલી 2 ડાયરીઓ મળી આવી હતી. અને ત્યારે udhna પોલીસે તેના પંટર રવિ અને મોહન આનંદા મરાઠીને વોન્ટેડ પર જાહેર કર્યો. હાલમાં પોલીસે ફરીથી તેની ઓફિસની સર્ચ ઓપરેશન ચાલુ કર્યું છે, જેમાંથી કેટલાક કાગળિયા પણ મળી આવ્યા છે. Bureau report, Daily India TV, Surat.